3/5/2025 અને તાજા ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે અત્યારે સેનામાં જઈ રહ્યા છીએ.
59 રૂપિયામાં આવે તો લખો માધવ. 54, 55, 56, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 60, 65, 1 005, 60, 67, 68, 9, 70, 71, 70 રૂપિયામાં, 70 રૂપિયામાં ભાવે તો.
હાલો, સુપર ક્વોલિટી, હાલો ભાઈ.
60 રૂપિયા લે રમતા.
હાલો, સુપર માલ, હાલો, કટા પેકિંગ, હાલો.
60, 50, 50.
હાલો રોનક, સુપર માલ હે ભાઈ.
ભાઈ, 1050 રૂપિયામાં.
બોલે બોલે ભાઈ, હાલો હાલો જીતુભાઈ.
હાલો હાલો ને પચાસ કાંઈ વાંધો નહીં.
હાલે ભાઈ, હાલ.
હાલો.
હા.
બરોબર, કોને 51, 52, 53, 54, 55, 56, 55.
હાલો રોનક.
1055 રૂપિયામાં આવે તો લખીને માધવ.
1000.
બાબુ કેટલા?
92, 93, 94, 96, 97, 98, 98, 99 પૂરા. 2, 3, 4, 5, 6, 7, 10, 8, 10, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 43, 44, 46, જવા દો.
સારું હે, સુપર માલ છે, કલર વાળો.
48, 48, 48, 52, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 63, 65, 60, 67, 68, 9, 70, 48, 48માં લગભગ બોલે 548.
568 રૂપિયા.
ગામે ગાડી મોકલી વાંધા.
80, 80, 80 ઉપર. 83, 87, 88, 89, 90, 91, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 96, 96, 97, 98, 99 પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15 રૂપિયા.
એક જ ધારું છે એમાં.
515 લખો બોલે.
આ બે કટા લ્યો સાહેબ, સાહેબ, આ બે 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 કટા લ્યો.
70, 70 ઉપર. 72, 73, 75, 80, 15, 80, 80, 80 જવા દો. 1, 2, 4, 5, 85, 70, 98, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99 પૂરા. 98, 98માં લખો ભાઈ જય ગોપાલ.
લખજે ભાઈ.
તુવેરની હરાજી
એટલું જ જોઈ લઈ, બધું એવું જ છે.
શેડ નંબર
મારા દોસ્તાર.
ચાલુ થવાની તૈયારીમાં હોય તો હરાજીમાં ભાગ લેવા માંગતા ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રો હરાજી સ્થળ ઉપર હાજર રહે.
જો એક રૂપિયો કરો, હાલો.
હલો, 4000 ઉપર બધા હા પાડી, ધ્યાન રાખજો.
તમે બોલો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 90, 4090, 95, 4100.
બસ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 65, 41 65, 70, 75, 80, 85, 90, 95, 95, 41 95.
રમણીક બાપા ફુવા. તમે હાલો રમણીક બાપા. તમે આ.
જાઓ દો રુદ્ર લખો, 41 95.
આજે 3/5/2025 જીરામાં 4195 એટલે એ ભાવ નીકળ્યા. આજે બજાર ઘણી બધી સારી છે. તો અમારી તાજા ભાવ જોવા માટે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આગળ મોકલો, જેથી કરી અને જીરુમાં ખેડૂત ભાઈઓને લાભ મળે.
ઘઉંની હરાજી.
આજે આપણે એરંડાની લાઈવ હરાજી જોઈ છે, એ માટે આજે 3/5/2025 આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
વીડિયો ઉતરે છે, કઈ બોલતો નહીં.
27.
એ 58 મેલ દે, 59 કરે દઈ દે.
હા, ગુરુ સાહેબ, હું આ હું છે માર.
આને પૂછ્યું, બીજા ગોઠા આ એક ભાવ વાળા.
ઉભા રહો, ઉભા રહો. શું થયું? બહાર કરતો.
1000.
તો પાકા થઈ ગયા તો 950 રૂપિયા રાખજો.
1000 પેટે નહીં.
હા, તો 1000 પાકા.
10, 20, 45, 50, 60, 70, 80, 90. 90, 1100, 5, 15, 20, 25, 20 ઉપર 11, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 1200, 5, 1200, 1200 પૂરામાં 17 પૂરા.
ભાઈ, રામલીના 1200 ને માથે બીજા 5 આવી.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 1260. હે, 1260, 5 હજાર 50, 80, 85, 90, 95, 90,
એક
91, 92, 91, 93, 1300, 1300, 1, 2, 4, 6, 4, 4માં 5, 6, 7, 8, 9, 10. ભાઈ, 8માં લખી નાખો. 1308માં.
1308 રૂપિયામાં મીડિયમ, આમ તો નબળો જ ગયો નહીં.
52, 53, 54, 56, 60, 60, 62, 64, 60, 70, 72, 74, 70, 180, 82, 84, 86, 88, 89, 88.
બે ના પડતે મને દઈ દે.
નેવાસી, નેવું, એકાણું, નેવાસી, નેવાસી,
હાલો હાલો, એકડો એમાં કાંઈ ન ઘટે માલમાં, ધાણો તો જો.
તેરસો નેવાસી માં લખો સર્વોત્તમ.
1389 રૂપિયા.
52, 54, 60, 62, 65, 75, 85, 84, 88, 92, 92, નેવું.
એટલે આ કેમ ગયો?
હાલો, એક જ હરખું.
આ કટા 1390.
હા, તો નહીં તોડવાનું, તમને મજા આવી જ તોડવાનું. એમાં લપચપ કઈ નહીં કરવાની ટીનાભાઈ. નહીં નહીં, એમાં લપચપ જ નહીં કરવાની. એમ કહો કે મને નથી ગમતું, કાઢી જ નાખવાનું. વાત જ પૂરી. હાલો.
91, 92, 94, 94. હાલો, 92માં લખો.
850. 3 8 900 2000 100 8 10 12 14 16 18
સારું સારું.
18 રૂપિયા 918. 18માં લોકો ભાઈ.
918 રૂપિયામાં 3/5/2025નો લાઈવ ભાવ. આગળ શેર કરો.
850.
800, 800.
800 ભાઈ 10 20 30 40 50. 900.
એટલે ભાઈ હાકો તો આવશે, એમ નહીં આવી જાય કોઈને. હાલ ભાઈ હાલ, હાલે રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો, રેવા દ્યો.
915 લોકો ભાઈ.
નામ.